કેટલીક વખત મતદાન કેન્દ્ર પર પહોંચ્યા બાદ ધ્યાનમાં આવે છે કે મતદારનું નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે અને છેલ્લી ઘડીએ મતદાર યાદીમાં નામ ન હોવાને કારણે મત આપવા માટે મુશ્કેલી સર્જાય છે. ત્યારે અત્યારે ચેક કરી લો કે આપનું નામ મતદાર યાદીમાં છે કે નહીં. તેના માટે તમારે ફોલો કરવા પડશે આ સ્ટેપ્સ. જો તમે મતદાર યાદીમાં તમારું નામ ચેક કરવા ઈચ્છતા હો તો સૌપ્રથમ તમારે ગૂગલમાં વોટર સર્વિસ પોર્ટલ સર્ચ કરવું અથવા તો તમે electoralsearch.eci.gov.in portal પર સીધા જ મુલાકાત કરી શકો છો. આ સરકારી Website પર ત્રણ રીતે મતદાર યાદીમાં નામ તપાસી શકાય છે, જેમાં તમે ઈપીઆઈસી દ્વારા કે પછી કેટલીક પ્રાથમિક અને આવશ્યક વિગતો દ્વારા અથવા તો મોબાઈલ દ્વારા પણ સર્ચ કરી શકો છો. વાત કરીએ મોબાઈલ સર્ચની, તો અહીં તમે સર્ચ બાય મોબાઈલનો વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ તમારે તમારું રાજ્ય અને ભાષાના વિકલ્પ પસંદ કરવાના રહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર એન્ટર કરો. આ તમામ વિગતો બાદ તમને જે કેપ્ચા કોડ આપવામાં આવ્યો છે તે એન્ટર કરી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવું, જેથી આપના રજિસ્ટર્ડ નંબર પર ઓટીપી આવશે. તે ઓટીપી એન્ટર કર્યા બાદ સર્ચ ઓપ્શન પર ક્લિક કરો અને જાણો કે મતદાર યાદીમાં આપનું નામ છે કે નહીં.